જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર, મારી યુટ્યુબ ચેનલ Khodal boutiqueમાં તમારું સ્વાગત કરું છું. મને કમેન્ટ આવી હતી ગીતા બાલાસરાની કે મેડમ તમારું ક્લાસીસ કઈ જગ્યાએ છે? બેટા, મારું ક્લાસીસ રાજકોટ સિટીમાં છે. અને બીજી કમેન્ટ મને આવી હતી વિરાજ બારોટની કે મેમ મને કટોરી કટિંગ કરતા શીખવાડો બધી સાઇઝની. તો બેટા, મારે તમને કટોરી શીખવાડતા પહેલાં મારે તમને બ્લાઉઝનું માપ લેતા શીખવાડવાની છું. તમે જોઈ શકો છો, આ મારું સીવણ ક્લાસ છે, આ બધા મારા સ્ટુડન્ટ છે. હજી અડધા સ્ટુડન્ટ તો જે અત્યારે સ્કૂલે જતા હોય તે ગેરહાજર છે. મારું રાજકોટ સિટીમાં છે બેટા ક્લાસીસ. આજે હું મારા સ્ટુડન્ટને ઊભા કરી અને કેવી રીતના માપ લેવું તે તમને શીખવાડું છું. હવે હું તમને પહેલાં બ્લાઉઝનું માપ લેતા શીખવાડું છું. આપણે અહીંયાથી આપણું જે આ શોલ્ડરનું નિશાન છે, આપણું આ શોલ્ડરનું નિશાન છે, પછી ત્યાંથી આપણે અહીંયા સુધી લંબાઈ માપવાની હોય છે. આપણે જે બ્લાઉઝની લંબાઈ આવે છે તે ચૌદ ઇંચ છે. આ આપણું પહેલું માપ છે. હવે તમે જેનું પણ માપ લેતા હોય તેને આપણે આ નિશાન જોવાનું છે, આ પોઈન્ટ આપણે જોવાના છે. અહીંયાથી તો અહીંયા સુધીનું માપ લેવાનું છે. આપણું જે શોલ્ડર આવે છે તે પંદર ઇંચ છે. આ રીતના શોલ્ડરનું માપ લેવાનું હોય છે. હવે તમે એકવાર જોજો હું ક્યાંથી લઉં છું માપ. આપણે જે આ છે આપણી મેજર ટેપ તેને આપણે અહીંથી રાખવાની છે. અને ગમે ત્યારે બ્લાઉઝનું માપ લ્યો ત્યારે આપણા આ ચાર આંગળા છે તે આ રીતના અંદર હોવા જોઈએ. બહુ ટાઈટ પણ માપ નથી લેવાનું. તેનું છાતીનું માપ આવે છે તે સાડા બત્રીસ છે. હવે ત્યાંથી આપણે કમરનું માપ લેશું. જે આપણી કમર આવે છે તે સત્યાવીસ છે. હવે આપણે દાટ લંબાઈનું માપ લેવાનું હોય છે. તમે જોઈ શકો છો દાટ લંબાઈ સાડા આઠ આવે છે. જ્યારે તમે તેને આપણે સ્ટિચિંગ કરી ત્યારે નવ લેવાનું, કારણ કે અડધો ઇંચ ઉપર સિલાઈ દબાણમાં જશે. અને હવે આપણે તેનું આગળનું ગળું માપીશું. તે આપણે પૂછવાનું છે કસ્ટમરને કે તેને આગળ કેટલું ગળું ઉતારવાનું છે. આગળ ગળું આપણે સાતનું લેશું. આ રીતના ક્રોસમાં રાખીને માપવાનું હોય છે. હવે આપણે બાય લંબાઈ માપવાની હોય છે. બાય લંબાઈ પણ આપણે પૂછવાનું છે. આપણે અત્યારે તો જે વધારે ટ્રેન્ડમાં છે તે અહીંયા કોણી સુધીની છે, તે બાય લંબાઈ સાડા અગિયાર આવે છે. હવે તેની આપણે બાય મોરી માપીશું તો બાય મોરી છે તે સાડા આઠ આવે છે. બ્લાઉઝમાં એક ફરજિયાત લેવાનું માપ, બ્લાઉઝ હોય કે ડ્રેસ હોય, તમારે પેલા કસ્ટમરને આમ સીધો હાથ કરાવી દેવાનો છે. બેટા નીચો હાથ કરી દો.
આ રીતના મૂંઢો માપવાનો હોય છે. મૂંઢો તેનો પંદર છે. અને હવે આપણે પાછળ ગળું માપવાનું હોય છે. પાછળ ગળું પણ આપણે આ રીતના રાખવાની છે મેજર ટેપ, અને આપણે એને જેટલું ગળું ઉતારવું હોય તેટલું, તે આપણા કસ્ટમર ઉપર છે કે એને કેટલી ચોઈસ એની છે, કેટલું એને ગમે છે, આ રીતના માપ લેવાનું હોય છે બેટા. બ્લાઉઝનું માપ આ રીતના લેશું. આ મેં તમને માપ સમજાવ્યું છે. હવે આગલા પાર્ટમાં હું તમને કટિંગ કરતા શીખવાડીશ. મેં તમને બ્લાઉઝનું માપ લેતા શીખવાડ્યું હતું. હવે હું તમને આગલા પાર્ટમાં કુર્તીનું માપ લેતા શીખવાડીશ. તમે જોઈ શકો છો, આપણે રોજ અહીંયાથી આપણે આ મારું મશીન છે, અહીંયાથી રોજ આપણે શૂટ કરીએ છીએ. પણ જે મારી પાસે મશીન છે તેના કરતાં પણ સરસ મારા સ્ટુડન્ટ પાસે મશીન છે. મારી પાસે તો આ બહુ વીસ વર્ષ પહેલાનું છે. મારા સ્ટુડન્ટને, બે સ્ટુડન્ટને પણ ઓટો ઓઇલ મશીન છે, તેને પણ ઘણી પ્રગતિ કરી છે. એવું નથી કે હું જ સીવું છું, મારા સ્ટુડન્ટ પણ એવા છે કે જે મહિને મહિને પંદરથી વીસ હજારનું કામ કરે છે. અને ભગવાન દ્વારકાધીશ, હું તો એવા આશીર્વાદ આપું છું કે મારા સ્ટુડન્ટને રોજથી રોજ બધે પ્રગતિ કરે અને ભગવાન એને જાજુ ને જાજુ દે ને ભગવાન એને એવી તાકાત, શક્તિ ને હિંમત આપે કે એ લોકો રોજ એટલે રોજ આવું કામ કરી શકે. અને મારા ક્લાસનું આ બધાયથી નાનામાં નાનું સ્ટુડન્ટ છે. આ માઇન જ્યારે પહેલી વાર મારી પાસે આવી ત્યારે તેર વર્ષની હતી, ત્યારે મેં એના મમ્મીને કીધું હતું કે બેટા તું નાની છો, તો એને કીધું કે નહીં, મને બહુ શોખ છે. મારા ક્લાસમાં નાનામાં નાનું સ્ટુડન્ટ છે. અને આ એક તમે જે મને પૂછ્યું હતું કે તમારું ક્લાસીસ કઈ જગ્યાએ છે, એ તો મેં તમને કીધું. અને હવે હું તમને ટાઈમિંગનું કહું છું. હું ત્રણ ટાઈમ ચલાવું છું ક્લાસીસ, સવારે નવથી અગિયાર, ત્રણથી પાંચ અને પાંચથી સાત. અને તેના પછીનો જે ટાઈમ બચે તેમાં પછી આપણે આ યુટ્યુબ ચેનલ હલાવી છીએ. એટલે ભાઈ એવું નથી કે ખાલી આપણે યુટ્યુબ ચેનલ જ હલાવી છીએ, આપણને ભગવાને દ્વારકાધીશે ઘણી પ્રગતિ કરાવી છે. એક શોખ જ મને યુટ્યુબર બનવાનો છે ને સારું છે યુટ્યુબ છે, એ કંઈ ખરાબ છે એવું નથી, સારું છે. હું તો કહું છું બધાય બનાવો. જેને યુટ્યુબ ચેનલ બનાવી હશે તેને આપણે હેલ્પ કરશું. અને જે કોઈને કાંઈ પણ મિસ્ટેક હોય તો હું તમને મારા વોટ્સઅપ નંબર આપું છું. અને મારું બધાયથી પહેલામાં પહેલું સ્ટુડન્ટ, મારું સીવણ ક્લાસ ચાલુ કરાવવા વાળું સ્ટુડન્ટ આ નીતાબેન છે. મારે તો સીવણ ક્લાસ ચાલુ નતું કરવું, કારણ કે મારું સ્ટિચિંગનું કામ બહુ સરસ છે. પહેલામાં પહેલું સ્ટુડન્ટ આ નીતાબેન છે, તેને આપણે બધાય તાલીથી વધાવશું. મારું પહેલું સ્ટુડન્ટ છે જેને મને સીવણ ક્લાસ ચાલુ કરાવ્યું હતું, નીતાબેન છે. એને પણ બહુ સરસ પ્રગતિ કરી છે, તે પણ બહુ સરસ કામકાજ કરે છે. મારા હું જેટલું કરું છું એટલું મારું સ્ટુડન્ટ કરે છે. હવે મારા સ્ટુડન્ટ એકાદ બે શબ્દ કહેશે.
બોલો બોલો, મારે કઈ નથી બોલવું.
એટલે રોવા ન માંડવાનું હોય એમાં કઈ. લ્યો રોવું એમાં કઈ રોવાનું થોડું કોઈ છે. હવે ભાઈ નીતાબેન નું હૈયું ભરાઈ ગયું છે. હવે જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હવે હું વધુ બોલીશ તો મારા સ્ટુડન્ટને પણ રડવું આવી જશે અને મને પણ રડવું આવી જશે.